ગઈકાલે અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં હત્યાના બનાવે ખળભળાટ મચાવી દીધો છે, જેમાં આરોપીની હેવાનિયત સામે આવી છે. ક્રૂરતાપૂર્વક તેણે યુવતીને મોઢાના ભાગે પથ્થરના ઘા ઝીંકીને હત્યા કરી. તેના કારણે આ ઘટનાથી ફફડાટ ફેલાયો છે અને પીડિત પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. આ સમગ્ર ઘટના વિગત છે કે જે આરોપી અવેશ ખાન છે તેના થોડાક સમય પહેલા જે યુવતી છે, ફલક નામની જે યુવતી, એની સાથે સંબંધ થયા હતા. જો કે તેમના આગામી દિવસોમાં લગ્ન લેવાના હતા, પરંતુ આ યુવતી દ્વારા આ આરોપી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો અને તેના વ્યવહારને લઈને આ લગ્ન નથી કરવા તેને તે પ્રકારની વાત પણ કરવામાં આવી. છતાં આ આરોપી છે તે અવારનવાર દબાણ યુવતી પર કરતો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો, જેને લઈને ગઈકાલે આરોપી ફરી આ યુવતીને ફોન કરીને દબાણ કરે છે અને તેને મળવા માટે બોલાવે છે. ત્યારબાદ આ યુવતી પિકનિક હાઉસ ખાતે પહોંચે છે, જે દરમિયાન તેની હત્યા નિપજાવી દેવામાં આવે છે. આ ઘટનાથી ખળભળાટ મચી ગયો હતો અને પીડિત પરિવાર દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન 6ના ડીસીપી ભગીરથ ગઢવી, તેમને સાંભળો.
સામે આવે છે, શું છે?
મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કાંકરિયા લેક છે ત્યાં ગેટ નંબર 7 પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો છે. ઘટનામાં જે અમને પ્રાઇમરી જે વિગતો મળી છે એમાં જે વિક્ટીમ છે એ એક બેન છે, એમનું નામ ફલક નાઝ પઠાણ છે અને એમના ફિયાન્સ જેના સાથે એમની સગાઈ થઈ હતી એ વ્યક્તિ એમની હત્યા નિપજાવી છે. એ હત્યા નિપજાવનાર વ્યક્તિનું નામ મોહમ્મદ આવેશ પઠાણ, મોહમ્મદ આવેશ પઠાણ છે અને એને કોઈ ને કોઈ કારણસર આ બેન ઉપર એક ઘાતકી પ્રહાર કરી અને એમની હત્યા નિપજાવી છે. જે પ્રહાર કરવામાં આવ્યો છે એ એક કોટા સ્ટોન જેવો પથ્થર છે અને પથ્થરનો ધારદાર જે અણીવાળી જગ્યા હોય છે ભાગ, એનાથી એને ઉપર એટેક થયો છે અને બેનનું મૃત્યુ થયું હોવાથી પોલીસે હત્યાનો ગુનો નોંધવાની શરૂઆત કરી છે અને જે આરોપી છે એને જલ્દીથી પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવા માટેની અત્યારે તજવીજ ચાલુ છે.
સર, હત્યા પાછળનું કારણ શું મનાઈ રહ્યું છે? કેવી રીતે હત્યા કરવામાં આવી છે?
પ્રાઇમરી કોઈ એવું કારણ નથી મળતું, પણ જે બેસિક વસ્તુ અમને જે સામે હમણાં આવી છે અત્યાર સુધીમાં ઇન્વેસ્ટિગેશનમાં, એમાં એવું જાણવા મળ્યું છે કે એને કોઈ ને કોઈ જાતની શંકા હતી આ બેન ઉપર, પરંતુ આ વસ્તુ સ્પષ્ટ હજી અમે અત્યારે જ્યાં સુધી કોઈ એવિડન્સ ના મળે ત્યાં સુધી ના કહી શકીએ, કેમ કે એનો આ મોટિવ હતો કે અન્ય કોઈ મોટિવ હતો એ અમે ફર્ધર એનું ઇન્ટ્રોગેશન થાય, વધારે કોઈ એવિડન્સ મળે ત્યારે જ કહી શકીએ.
સર, આમાં અગાઉ કોઈ ગુના આ આરોપ જે અત્યારે હત્યા કરનાર આરોપી છે એના ઉપર નોંધાયેલા છે એવું કંઈ ધ્યાને આવ્યું છે?
આ તમામ બાબ જે હત્યાનો જે બનાવ બન્યો લગભગ એકાદ કલાક પહેલાંની ઘટના છે, એટલે જે પ્રાઇમરી અમારો અત્યારે પહેલો ટાર્ગેટ જે આરોપી છે એને પકડી લેવાનો અને પછી આને પાછળના મોટિવ, અન્ય જે એવિડન્સ હોય છે એ જરૂરી એવિડન્સ, મોબાઈલ વગેરે મેળવવાનો હોય છે. અને એમાં જો અમને એવું પણ જાણવા મળશે કે એના વિરુદ્ધ કોઈ અન્ય કોઈ ગુનો નોંધાયેલો છે કે નહીં એ પણ અમે તપાસ કરશું ને એવું જાણવા મળશે તો એને પણ અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ રાખશું.
Thank you.